અક્ષર બ્રહ્મ જે છે તે પુરુષોત્તમનો નિર્ગુણ નિરાકાર વ્યાપક સ્વરૂપ ગણવામાં આવેલો છે. અક્ષરને ચરણરૂપ, અક્ષરને અધિષ્ઠાન રૂપ, અક્ષરને ધામરૂપ, અક્ષરને ધર્મરૂપ ગણવામાં આવ્યો છે શાસ્ત્રમાં. આપણે પણ ગણીએ છીએ, આ બધા જ સ્વરૂપો અક્ષરના ગણીએ છીએ. અક્ષરને આ યોવૈ ભૂમા જે લિંગ ભૂયસ્ત્વાધિકરણના અંતર્ગત જે કહ પ્રતિષ્ઠિત ઇતિ, આ ભૂમા ક્યાં પ્રતિષ્ઠિત છે, ત્યાં આન્સરમાં પણ એમ જ કહ્યું છે, અક્ષર બ્રહ્મમાં પ્રતિષ્ઠિત છે. સ્વે મહિમને સ્થિત પ્રતિષ્ઠિત. તો અક્ષર બ્રહ્મમાં એનો અધિષ્ઠાન છે પુરુષોત્તમનો, એમ સિદ્ધ થાય છે. એટલે આપણે અક્ષર બ્રહ્મને ક્વેશ્ચન નથી કરતા શુદ્ધાદ્વૈત. અક્ષર બ્રહ્મને તો કન્સિડર કરે છે શુદ્ધાદ્વૈત, અને અક્ષર બ્રહ્મના આટલા બધા સ્વરૂપો છે એ પણ શુદ્ધાદ્વૈત માને છે, જે મેં હમણાં તમને એનલિસ્ટ કરીને બતાવ્યા. વ્યાપક, નિર્ગુણ, નિરાકાર, ધર્મરૂપ અક્ષર, ધામરૂપ અક્ષર, ચરણરૂપ અક્ષર, ભક્તના હૃદય ગુહાની અંદર જે અધિષ્ઠાન છે, સર્વાત્મ ભાવ છે, એ પણ અક્ષર. સમજો વાતને હો. અને આ જગતમાં જે સર્વ વ્યાપક છે, મેં તમને પહેલો જે ઓપ્શન આપ્યો, જગતમાં સર્વ જે નિર્ગુણ નિરાકાર રૂપે જે સર્વ વ્યાપક છે એ અક્ષર છે. એને પણ આપણે અક્ષર જ કહીએ છીએ, બરાબર?
બ્રહ્મપુર પ્રતિષ્ઠા આપણે કહીએ ને, બ્રહ્મપુચ્છ.
બ્રહ્મ, હા, તસ્ય પ્રિયમેવ શિરઃ મોદો દક્ષિણ પક્ષ પ્રમોદ ઉત્તર પક્ષ આનંદ આત્મા બ્રહ્મપુચ્છમ પ્રતિષ્ઠા. આ બ્રહ્મપુચ્છમ પ્રતિષ્ઠા અક્ષર બ્રહ્મપુચ્છ છે, બરાબર? અને તદ્ધામમ પરમમ મમ, આ પણ અક્ષર છે. અને જે ગોપ બાલકોને જે અક્ષર બ્રહ્મ જે છે ને, કે તદાહુર અક્ષરમ ઉચ્યતે, એક મિનિટ, ક્યાં ગયું? વૈકુંઠ અક્ષરનો અનુભૂતિ કરાવીને ક્યાં ગયું એ?
ધામની અનુભૂતિ કરાવીને.
હા, એક મિનિટ. દર્શયામાસ લોકમ સ્વમ ગોપાનામ તમસસ્પરમ સત્યમ જ્ઞાનમ અનંતમ યદ બ્રહ્મ જ્યોતિઃ સનાતનમ. આ જે છે ને, દર્શયામાસ લોકમ, બરાબર છે ને? આ છે ને, દર્શયામાસ લોકમ સ્વમ ગોપાનામ તમસસ્પરમ સત્યમ જ્ઞાનમ અનંતમ યદ બ્રહ્મ જ્યોતિઃ સનાતનમ યદ્ધિ પશ્યંતિ મુનયો ગુણાપાયે સમાહિતાઃ ઇતિ દશમ સ્કંધ, બરાબર?
યમનંત સમુદ્રે કવયો વયંતી યદક્ષરે પરમે પ્રજા. બરાબર? અંબસ્ય પારે ભુવનસ્ય મધ્યે તદેવ ભૂતમ તદુભાવ્યામાં ઇદમ તદક્ષરે પરમે વ્યોમન. બરાબર? આ અક્ષરનો ફરીથી યમ પ્રાપ્ય ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. બરાબર? આ ધામરૂપ અક્ષર. અવ્યક્તો અક્ષર જે છે, ય સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ અવ્યક્તો અક્ષર ઇત્યુક્તઃ. બરાબર? આ અવ્યક્ત અક્ષર જે છે, નિર્ગુણ નિરાકાર ધર્મક જે અક્ષર જે છે તે વ્યાપક અક્ષર. બરાબર? પરસ્તસ્માત્તુ ભાવ્યોન્યો અવ્યક્તો વ્યક્તાત સનાતનઃ યસ સર્વે યસ સર્વેષુ ભૂતેષુ ઇત્યાદિ વચનાનુસાર. યમનંત સમુદ્રે કવયો વયંતી યદક્ષરે પરમે પ્રજા ઇત્યાદિ. બરાબર? તસ્મૈ સ્વલોકમ ભગવાન સમાહિતઃ સંદર્શયામાસ. બરાબર? આ બધા અક્ષરના છે સ્વરૂપ. જ્યોતિષ સનાતનમ યદ બ્રહ્મ જ્યોતિ, અક્ષરને બ્રહ્મ જ્યોતિ કહેવામાં આવે. બરાબર? ખ્યાલ આવે ને? તો આ બધા અક્ષરના જુદા જુદા આપણે સ્વરૂપો માનીએ છીએ શુદ્ધાદ્વૈતની અંદર. અને મહાપ્રભુજીનો એક વચન, વેરી ઇમ્પોર્ટન્ટ વચન, ગણિતાનંદકમ બૃહત પૂર્ણાનંદો હરિસ્તસ્માત કૃષ્ણ એવ ગતિર્મમ. બરાબર? ગણિતાનંદકમ બૃહત, આ જે બૃહતી છે, આ અક્ષર છે, એ ગણિતાનંદક છે. ક પ્રત્યય છે જોડે, જો ગણિતાનંદ નહીં, શું લખ્યું છે જો?
મુકુલ બે મિનિટ પતિ જ ગયું.
ગણિતાનંદ નહીં, શું છે?
કમ. ગણિતાનંદ કમ.
કમ.
કમ પ્રત્યેથી ઓછું, થોડું ઓછું.
કમ કમ પ્રત્યય.
ન્યૂન ન્યૂન ન્યૂન
હા, ન્યૂનતા, ન્યૂનતા બતાવે. હા.
હા, તો ગણિતાનંદકમ બૃહત છે. ગણિતાનંદકમ એટલે કે ખાલી આવિર્ભાવમાં ડિફરન્સ છે, ગણિતાનંદ નથી, ગણિતાનંદક છે. માત્ર આવિર્ભૂત નથી એ આનંદ. સમજમાં આવ્યું? એટલે અક્ષર અને પુરુષોત્તમ વચ્ચે આપણે તત્વતઃ અભેદ માનીએ છીએ, તત્વતઃ અભેદ માનીએ છીએ. માત્ર ખાલી આનંદનો આવિર્ભાવ જે છે એમાં થોડો ઈયત્તા છે બસ. એટલે બ્રહ્મપુચ્છમ પ્રતિષ્ઠા, અને એમાં પણ યસ્માક્ષરમતીતોહમ અક્ષરાદપી ચોત્તમ. તો યસ્માક્ષરમતીતોહમ, તમારું વિડીયો મારે એ કરવું પડશે, એક મિનિટ. હા, યસ્માક્ષરમતીતોહમ એટલે ક્ષરથી હું ક્ષરથી અતીત છું. જો હા, ક્ષરથી હું અતીત છું અને અક્ષરથી અક્ષરાત અપી ચોત્તમ, અક્ષરથી હું ઉત્તમ છું. તો અક્ષરથી અતીત શબ્દ વાપરવો જોઈએ ને? જેમ ક્ષરથી અતીત હું છું એમ વાપર્યો છે અતીત શબ્દ, એવી રીતે અક્ષરથી પણ હું અતીત છું એમ કહેવું જોઈતું હતું ભગવાને, પણ એવું નથી કહ્યું. ભગવાને શું કહ્યું છે? વાત સમજો, ધ્યાનથી સાંભળજો. ભગવાને કહ્યું છે અક્ષરાદપી ચોત્તમ, અક્ષરથી હું ઉત્તમ છું, અક્ષરાતીત નથી એમ કહ્યું છે. એનો અર્થ શું છે કે ગણિતાનંદક છે. માત્ર આવિર્ભાવમાં ડિફરન્સ છે, તત્વતઃ ડિફરન્સ નથી, કારણ કે અક્ષર ચરણાત્મક છે. સમજો છો વાતને? અક્ષર ચરણાત્મક છે, બરાબર ને? એ રીતે તો અક્ષર જે છે એ અંશ છે. તેથી કરીને અહીંયા ગણિતાનંદકમ બૃહતી, બૃહતની સાથે સાથે અંશાત્મક છે. એવો એક very interesting, very very unique characteristic છે અક્ષરનો. બૃહત છે, વ્યાપક તો છે, સાથે સાથે આનંદાંશમાં ઈયત્તા છે થોડી. સમજમાં આવ્યું? તો જ્ઞાની ઉપાસ્ય અક્ષર બ્રહ્મ ધર્મરૂપ અક્ષર બ્રહ્મની ઉપાસના કરતો હોય છે. જે નિર્ગુણ, નિરાકાર, નિર્ધર્મ અક્ષર, જે વ્યાપક અક્ષર છે, એનો ઉપાસના કરતો હોય છે. જ્ઞાની ઉપાસ્ય અક્ષર બ્રહ્મ એટલે આવો અક્ષર બ્રહ્મ, અને ભક્તોપાસ્ય અક્ષર બ્રહ્મન એટલે ધામરૂપ અક્ષર બ્રહ્મન, જે સાકાર છે વ્યાપકને સાથે સાથે, બરાબર? ધામરૂપ અક્ષર જે છે જ્ઞાની ઉપાસ્ય અક્ષર બ્રહ્મ છે, ભક્તોપાસ્ય, સોરી. અને ધર્મરૂપ અક્ષર બ્રહ્મ છે નિર્ધર્મક, નિર્ગુણ, નિરાકાર, વ્યાપક, આ જ્ઞાની ઉપાસ્ય અક્ષર બ્રહ્મ છે. એટલે અક્ષર બ્રહ્મ તો એક જ છે ભાઈ, પણ એના જુદા જુદા સ્વરૂપ છે. જેમ પુરુષોત્તમ એક છે, પણ મને યદ્યદ્ધિયાત ઉરુગાય વિભાવયંતી તત્ તદ વપુઃ પ્રણયસે સદનુગ્રહાય મલ્લાનામ અશનિર નૃણામ નરવરો ગોપ્ય કામાત ભયાત કંસઃ ઇત્યાદિ. એક જ ઠાકુરજી ઘણા લોકોને જુદા જુદા દેખાયા, તો વિભાવિત થયા ઠાકુરજી. એવી રીતે એક અક્ષર બ્રહ્મન, એ જ સેમ અક્ષર જુદા જુદા રૂપથી આવિર્ભૂત થાય છે. એકને ધર્મરૂપ, બીજો ધામરૂપ, બરાબર છે? એવી રીતે તો એ પ્રકારે રૂપભેદ માત્ર છે, તત્વભેદ નથી એમ આપણે માનીએ છીએ. તત્વભેદ નથી, રૂપભેદ છે ભલે. હા, વાત સમજ્યા કે નહીં? અક્ષર અને પુરુષોત્તમ વચ્ચે તાદાત્મ્ય છે, આત્યંતિક ભેદ નથી, આત્યંતિક અભેદ નથી, દ્વૈતાદ્વૈત નથી, વિશિષ્ટાદ્વૈત નથી, તાદાત્મ્ય છે અક્ષર અને પુરુષોત્તમ વચ્ચે. The theory of identity, both are equal, raw materially both are equal. બરાબર સમજ્યા કે નહીં વાતને? આ આપણો મત છે, આને આપણા મતને સમજી જાઓ, અક્ષરનો સ્વરૂપ. બરાબર? આટલી સમજ પછી તમને આ સમજમાં આવશે, પણ આટલું સમજ નહીં હોય તો વળી પાછા કન્ફ્યુઝ થશો કે અક્ષર નો સ્વરૂપ આપણામાં શું છે. બરાબર? તો અહીંયા અક્ષરનો સ્વરૂપ જે છે એ એક સ્વરૂપ ભૂમાધિકરણ, લિંગ ભૂયસ્ત્વ અધિકરણની અંદર આપણે જોયું તો અક્ષરનો સ્વરૂપ. બીજો પણ જો મેં આપણે જોયું તો મેં હમણાં તમને કહ્યું એમ, સર્વાત્મ ભાવ વાળા હૃદય વાળા ભક્તોનું હૃદય, સર્વાત્મ ભાવ વાળો ભક્તોનું જે હૃદય છે, હૃદય ગુહા છે, જે પરમ વ્યોમ છે, એ પરમ વ્યોમ જે છે સર્વાત્મ ભાવ વાળું, એ પણ અક્ષર છે. કારણ કે એ ધામમાં અધિષ્ઠાનમાં પુરુષોત્તમ બિરાજે છે. બરાબર? હવે આગળ પછી કાલે જઈશું. બરાબર? અહીંયા રાખીએ. આ અક્ષરનો ટોપિક બહુ ઘણો ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા લોકોને ક્વેશ્ચન્સ બહુ હોય છે કે ભાઈ અક્ષરનું આપણામાં શું કોન્સેપ્ટ છે શાસ્ત્ર પ્રમાણે.
આપણો શું ઇન્ટરપ્રિટેશન છે અક્ષર વિશે? આપણો ઇન્ટરપ્રિટેશન આ છે. રામાનુજ મતની અંદર અક્ષર બ્રહ્મને જીવ ગણવામાં આવેલો છે, ચિદરૂપ જીવ, વ્યાપક નથી ગણવામાં આવ્યો રામાનુજ મતમાં અક્ષરને. કારણ કે રામાનુજ મતમાં ખાલી ત્રણ જ તત્વ છે, ચિદ, અચિત, ઈશ્વર. બરાબર? ચિદ, અચિત, ઈશ્વર. ચિત, અચિત અને ઈશ્વર. માધ્વમતની અંદર અક્ષરને લક્ષ્મી રૂપા ગણવામાં આવી છે. લક્ષ્મી અક્ષર છે માધ્વમતની અંદર, બરાબર? અને આ જે BAPS અક્ષર પુરુષોત્તમ વાળા એ લોકો એમ કે છે અક્ષર અને પુરુષોત્તમ વચ્ચે સર્વથા દ્વૈત છે, આત્યંતિક દ્વૈત છે. તો જો અક્ષર અને પુરુષોત્તમમાં આત્યંતિક દ્વૈત હોય કે અથવા વિશિષ્ટાદ્વૈત હોય, વિશિષ્ટ વિશિષ્ટ વિશિષ્ટાદ્વૈતનો સંબંધ હોય એટલે આત્યંતિક દ્વૈત, વિશિષ્ટ વિશિષ્ટાદ્વૈતનો સંબંધ એટલે આત્યંતિક, વિશિષ્ટ વિશિષ્ટાદ્વૈતમાં માને છે લોકો. તો વિશિષ્ટાદ્વૈત એટલે શું? અક્ષર અને પુરુષોત્તમ વચ્ચે વિશિષ્ટાદ્વૈત છે સંબંધ, એટલે કે વિશિષ્ટ વિશેષ્ય ભાવનો સંબંધ છે. વિશિષ્ટ વિશેષ્ય ભાવનો સંબંધ તો એનો મતલબ ભેદવાદ આવી ગયો, આત્યંતિક ભેદ. બરાબર કે નહીં? આપણે નથી માનતા. આપણે એમ કહીએ છીએ અક્ષર અને પુરુષોત્તમ વચ્ચે તાદાત્મ્ય છે, વિશિષ્ટાદ્વૈતનો સિદ્ધાંત નથી, રિલેશનશિપ. બરાબર? સમજમાં આવી વાત? હમ.
હા.
હા, સમજાયું, હા ભાઈ.
અહીંયા રાખીએ. દ્રઢઈન ચરણન કેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માઝ અંધેરો ભરોસો, દ્રઢઈન ચરણન કેરો, સાધન ઓર નહીં આ કલી મેં જાસુ હોય નિવેરો, સુર કહા કહે દ્વિવિધા ધરો, બિના મોલ કો ચેરો ભરોસો, દ્રઢઈન ચરણન કે.